તો હાલો કોલેજ આવો બધાને, જય માતાજી, જય વીર વછરાજ, જય મારી માં ખોડલ. તો હાલો, આજનું તમારા બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. આજે અમે આવ્યા નેદવા. કાલે આવ્યા હતા, પણ કાલે અમે થોડું અમે હું ચેલેન્જ લગાવી હતી કે આજે એટલું આયરું લઈ લેવી, આજે એટલું આયરું લઈ લેવી, એટલે કાલે અમે ટૂંકમાં વિડીયો ન ઉતારે શક્યા. પણ આજે હવે અમારે સ્ટાર્ટ કરવા પહેલાં જ અમે તમને આથી આજે આ બાકી છે અમારે એટલું, હજે પછી હાર્યું આગળમાં હજે અડધે અડધે સુધી લઈએ અને હજે ઉપલું આખે આખું બાકી છે. મેડમ કે આ જેટલું થાય ને એટલું આ પૂરું જ કરવાનું છે.
જય ખોડિયારમાં, સીતારામ બધાયની. તો આપડી હેના નેદવા આવ્યા. કાલે તા શરત લગાડી હતી કે એટલું નેદે નાખવું, તો 75 હારું કઈ નેદાની.
હા, 75 નેદાય.
પછી હારું આકોર બાકી હે, પછી આકોર નેદે ને ઉપર જાય હું.
આજની તારીખમાં હા, મેડમ એમ કહે કે પૂરું જ કરી નાખું.
નેદે જ નાખવું. પછી ધૂન નો કાલે સેલો દી હતી, પછી કાલે ધૂન માં જાય ને આજ કરી દઈએ પૂરું નેદવાનું. તાતા લગભગ મેં આવે જાહે.
હા, તો બધા ખેડૂત મિત્રોને ખુશ ખુશાલ કે હવે એક બે દિવસમાં મેઘરાજા આગમન કરવાનું છે, તો દવા છાંટવાની હોય છાંટી લીજો અને નેદવાનું હોય નેદાવી લીજો.
એવું આજ લાગે મેનો આસાર વિસાર.
તો હાલો બધાય જો હવે આમ ટૂંકમાં મેનું મોસમ આવી ગયું, જો વાદળાને બધું બરોબર. તો હમણાં હું આગળ નોકરીએ હતો ત્યાં તા એક હરેવડું નાખે ગયો ભાઈ મેઘરાજા. તો હવે બધા ખેડૂત મિત્રોને શું હે કે જરાક પાછી હાથીઓ નાલે ગા નેદાઈ ગયા, ઘણા એની દવાઈ છટાઈ ગયું, વાવવાના બાકી હતા વવાઈ ગયા. તો બધા હવે પાછું હવે એક બે દિવસમાં આવવાનું જ છે.
એ આવે તો એવું કઈ વાંધો ને
તો તમારે કઈ કહેવાનું?
કઈ નઈ ભાઈ, મેં આવે તો ખેડૂત ખુશી થઈ જાય, એ મેની જરૂર હે ફૂલ માંડવ્યુંમાં.
હા, હાલો આગળ આગળ અમારા લોગમાં તમે જોડાયા રહીજો. હાલો કોલેજ તો આપણે નેદવાનું ચાલુ કર્યું, તરત હારમાં આવ્યું ઉંદીડાનું બસલું.
જોતા કેવું હે બિસાડું ઝીણકું ખાવ.
જોજો હમણાં ખાલી અડી એટલે ભાગે ઈ તો. જોવો લ્યો જોવો લ્યો જોવો લ્યો જોવો લ્યો, બાકા ઝીકી બોલાવતો ભાગે હો.
રેવા દે, જોતા જોતા અહીંથી બિસાડાને દેખાતું નથી.
આડે ધડ જાય જ્યાં ગમે ને ગોખો ચડે જાય ને.
એનું આમાં કંઈક દોરી હે તો બીજે તા કાંથી નીકળે?
જોવો લ્યો ભાગે છે, ખાડો કરે ને ગોતે હે કે આમાં કીગામાં જવું હોય. આ એક જ છે બસલું, બીજું કંઈ દેખાતું નથી.
તો હાલો હવે એને આપણે કુવા દઈએ.
હાલો આપણી નેદવાન કરી દઈએ ચાલુ.
જો આપણી આ નેદવાનું હાલે વચમાં એમાં આવ્યું તો એવી રીતે આ સહકાર નાખે હટાણે. હાલો તો આપણી નેદે નાખીએ. હાલો તો અમે તો એક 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 ઓલી કામ કઈ ઉથલ વરે ને ભાગે આવ્યા.
ઉથલ.
ભૂલાઈ ગયું તું ભાઈ, આમાં એક એક ઉથલ વરે ટૂંકમાં અમે બે બે આર્યું જઈએ, બે આર્યું લેતા જઈએ પછી બે લેતા આવીએ. એ બે ની શિયાર શિયાર આર્યું થાય, એ પછી આ પૂગીએ તો વારે લાગે. તો એવા આપણી સા પાણી પીએ લઈએ, બરોબર ને?
હા હાલ્યો પણ.
જો આ પાણી ગ્લાસ ની તૈયાર છે, તો આગળ પાણી બાણી નેદ બહુ હે ભાઈ, બહુ.
બહુ ઉકીલતું નેદ નેદ. ટાઈમ પડ્યો. હા, એક એક ફેરે તા નેદે લીધું, આ પાછું નેદીએ તો.
આ બીજી ફેરે નેદીએ પણ જરાક તમને આગળ ના ના, પાણી પીએ લે ને તું નેદ પછી મોબાઈલ લઈને દેખાતી પાણી પીએ ઝેરંદલમાં.
પીવું. જરાંદલમાં.
તો અમારે જરાક હે ને મેડમ ચા પાણી કે ખાય કે ઓલું કે ને તો એ રાંદલમાનું નામ લે અને પછી જ ખાય, ત્યાં સુધી કઈ ખાય નહીં. તો હાલો એવા કઈ તમને અમે સાપ હું સા પીએલા ત્યાં તમને મેડમ દેખાડે ખડ, બરોબર, કે ખડ કેવું છે. બોલ બાકા શીખી બોલે ભાઈ, આમાં હર હુસતી ને કાલે ઘરની 75 એવું લેવાઈ ગયું, આજ પણ આમાં કઈ ભેગું થતું ને.
બપોર થાય તો પછી આ અધૂર્યું છે એ લેવા હે, ઉપલું લેવા હે ને.
હા, તો આજ આમાં જરાક તમે દેખાડે એવો તો ખડ જરાક કેવું છે એ દેખાડે આવી ગયો તા. અહીં જરાક હેઠો મોબાઈલ રાખે ને દેખાડે આમ. જોવો કેવું છે, જોવો જોવો. અહીં જરા જરા આગળ હાલી જાવ, જો અહીં ઘેરા ને ઘેરા દેખાડો. આ અમે માંડવી વાવી ને એમાં છે ફૂલ, ઓલીગમાં આવે પણ ઓછું હે. માંડવી વાવી એમાં ખડ.
હા, માંડવી વાવી એમાં છે કીધું તા ખરી, તો બસ જોતા હોય ને બધા કે માંડવીમાં ખડ હે.
હા.
અહીં હરો હોય રીવો હે. બીજી ફેરે નેદીએ તોય આવું થઈ ગયું. એ વા વિજય સા પીએ.
હા, ચા પાણી પીએ ને આસ્તા મેડમ કહે કે આપણે આખે આખું ને દેવું, પણ ભાઈ ભેગું થવાનું ને આજ. ઈ
આજ હું કા નેદાઈ જાય ને તો કાલે હે ને ધૂન નો સેલો દી હે ને તો હું કા.
હા, કાલે રામ નામ લેવા, પણ ભાઈ હવે જો નેદ ઓછો આવે જાય ને તો આમાં રામ નામ લીધું ને તો મેઘરાજે
તો ભેરું થાય.
ભેરું થાય.
બાકા શીકી બોલાવીને તો આમાં આપણી ભેરાઈ જાય ભાઈ, એના કરતા કઈ ટ્રાય કરાય નહીં. એટલે જે બને એ અટાણે આપણે સ્પીડ રાખીએ ને એવું છે તો બપોર પછી જરાક મારી માની બરકાવ્યું તો ત્રણ ચારક જણા થઈ જાય ને તો બધા થઈને બાકા શીકી બોલાવી દઈએ ને તો ભેગું થવું હોય તો થઈ જાય. હાલો, બધા આગળ આગળ વિડીયામાં તમે જોડાયા રહીજો. હાલો, તો વાગે ગયા 1ની સાલી ને આપણી જે નેદવાનું પેશી હેરી હોતી હોય એ પૂરે પૂર્યું કરી નાખ્યું. છેલ્લી એક હાર રહી, તમારી માં આવી રોટલા ને પાણી લઈને મહેશભાઈ. તો તમે ચેલેન્જ વિશે જરાક જરાક ઘણા થોડું ઘણું અમને કયો, કેમ કે મજા આવે ગઈ ને?
કામ ચેલેન્જ વિશે કીએ?
એટલે આપણે
પૂરું કરવાનું હતું તે થેગું પૂરું, 1ની સાલી થઈ.
હા, એટલે અમે ચેલેન્જ પૂરી કરવામાં આજે 1ની સાલી થઈ ગઈ ભાઈ. નકર આમાં કાં હે કે 12:30, 1 વાગે કે છેલ્લામાં છેલ્લો 1 વાગે બહુ તો. તો આજે આપણે ખેતર કરી નાખ્યું અડધું આભલા જેવું. જોવો, કાલે લીધી હતી અમે 70 હાર્યું અને આજ પેશી હાર્યું લીધી હતી, પણ આજ પેશી હાર્યુંમાં કાલે 70 હાર્યુંમાં નહોતી ને એનાથી વધારે આજ પેશી હાર્યુંમાં છે. તો હાલો, એવા આપણી આપણી વાવી ખાવા વૈયા જઈએ. તો હાલો, તમે રોટલા પાણી લઈ લ્યો.
હાલો.
હાલો, તો એવો આપણી ત્યાં આવે ગા ખાવા વાવી, ડુંગળીનું ને બટેટાનું ને રોટલી ને રોટલા ને આથણા ને ખાવાનું હે. તો મેડમની તો અટાણે જરાક ભૂખ લાગી હતી, બહુ બોલતી બોલતી ને.
ભૂખ તો લાગે ને, 2 વાગ્યા.
હા, 2 વાગ્યા. અમારે માલિયા એમાંથી એકાદો ઓલું કોઈ આવી હતી, નાંગરે ગઈ ત્યાંથી. હવે ઈ ત્યાં અટાણે ત્યાં ઉઠીએ નહીં, બરોબર. હા, અસ્તા એવામાં 2-2:30 તો કાંથી આમાં તારા બાપ 2 વાગ્યા, આમાં નહીં ભેગું થાય આજ. ના ના, આજ તો આમાં રેડી છે આગળ. એટલે હાલો, તો એવા આપણે અમારે હે આ ભાઈ પીપરો મસ્તીનો ને આ વાય હે.
પાપડો છે.
હા, પીલ પાપડો હે, જો પીલ પાપડો, પીલ પાપડો હે ને આનું સાયું હે બહુ મસ્તીનું ટાઢો ટાઢું. તો અમે આવ્યા પીલ પાપડે ને અમારી વેવી ખાવા. હાલો, અમે ખાઈ લઈએ, બરોબર. તો તમે હાલો, તો બાકા શીકી બોલાવવાનું ચાલુ કરી દો.
હાલો, બપોરા કરવા બધા.
હા, બપોરા કરવા. હાલો, આપણી તો આમાં એક એક હાર્યું લીધી તો મેઘરાજા કે મારો વારો થી બકા શીકી બોલાવે, જો લ્યો, તળેરાટીયું બોલાવે. તો આ તો ખાલી એક કટકો કંઈક ઉતારી લઈએ ભાઈ, આમાં જાજુ કંઈ એવું કંઈ કરાય નહીં ધંધીનો, નકર આમાં મોબાઈલ ને વયો જાય. અમારે જો ડોહીમાન ધાણાદારની ખાઈને અટાણે બાકા શીકી બોલાવે અટાણે. ફોનમાં સાટા પડે તે. હાલો, તો એવા આગળ આગળ અમારે વિડીયામાં જોડાયા રહીજો. જરાક જો આમ બંધ થાય તો ઉતાર લીધું વરે પાછો. હાલો, જય માતાજી. મેઘરાજા હાવ બાકા શીકી બોલાવે ઓ ભાઈ.
હાલો, તો અમે ત્યાં ખેતરથી ઉપલા ભાગમાં છે ને છત્રી હાર્યું લઈને ભાગ્યા ને ડોહી આજે આવી હતી અમારે નેદવા. તી માલિયાઈ માલિયાઈ યો લ્યો ટાણે.
ડોહી ને?
હા, ડોહી જ ને, હે ડોહી જ કહેવાય તું. અમારે મેડમ આવે આગળમાં વાહે.
હા, તમારે મેડમ અમે જો.
હા હા.
થાય જ નહીં.
હા, તો એવો મારી માં એ કહે કે તમે તો ડોહા થઈ હો નહીં, અમે ડોહા એ કે તેને હજે જવાન થવું છે.
તમારાથી તો ઝાઝું કરીએ હજુ.
હા, હજે તો એ કહે કે તમારાથી તો ઝાઝું કરીએ લે. તો આપણી મોકે આવ્યા હતા મોટરસાઇકલ સાટા આવતા હતા ત્યાં. આ જો આપણે આ જ બાકા શીખી બોલે ગઈ હતી, આ પડ્યા હતા તી. મેં અસલું થયો ને, મેં કીધું આજ આપણે આમાં કંઈક ટ્રાય કરવી ને આપણી મૂકતા આવીએ મોટરસાઇકલ. તો મોટરસાઇકલ મૂકી આવ્યા તો રસ્તોય બહુ સારો છે પાછો કાં, એટલે ખોટા ખોટી મેં કીધું રિસ્ક લેવી ને તો આપણી આમાં બાકા સિક્કી બોલે જાય એવા કંઈ હરબ કપડવાળા ધંધા આપણી કરવા ને. તો હાલો, એવા આપણી મોટરસાઇકલ હે સેટું મકાઈની ના સુધી આપણે હાલે જવાનું રહીએ. પછી આમાં એવું હે ને, આમાં ખેતરની આવતા હોય ને ત્યારે આમાં વિડીયો ઉતારતા ને આ કાં રસ્તો હે પટી પટી, આમાં ગોથા મારે દઈએ. હા, અને અમારે માલિયા તો જો તને હસતી દીશે, હા, હું ગોથા ગોથા જ મારે, એનું ભેગું ન થાય પછી, એનું કાંઈ ભેગું નથી થતું. એ સિવાય કંઈ વાત ન કરે. વિડીયો ઉતારવા જઈએ ને તો એનું મેં વિખાઈ જાય એ પછી કાંઈ વિડીયામાં ન એનું મેળાવે. કાંઈ એને કંઈક લાવુસ દઈએ વિડીયામાં ઉતારવા તો હોહે નાખે આપણી ભાઈ, પછી કે નો એમાં ભેગું થાય નો હે ને તો વરે હાલે ધીરે ધીરે બાકા શીખી બોલાવે. તો હાલો, એ આપણી ખેતરથી અટાણે નીકળે ગયા બરોબર. તો કેવાક વિડીયા આવે અને બધાય છે ને ભાઈ, લાઈક તા કરો, શેર કરો. કંઈ ભાઈ એમાં કંઈ રૂપિયા નથી દેવા પડતા, મફતની છે બરોબર. તમને યાર એવા એવા વિડીયા હું કાયમી હારા હારા બનાવવા, તો બધાય કલેજાવની જરાક યાર લાઈક તો બનતા હે ને યાર. તો હાલો, બધાય લાઈકો કરજો, શેરો કરજો, હારીઓ હારીઓ કોમેન્ટો કરજો. તો જય માતાજી, જય વીર વછરાજ.